એ બધામાં રૂપિયાની જરૂર ખાસ પડે.
એક મિનિટ.
મૂકી દે, મૂકી દે. રૂપિયાની જરૂર ખાસ પડે એટલે અમે હાથ ફેલાવ્યો અને અમારા ત્યાંના ઉદ્યોગનગરવાળાના કેરીના બીજા દાતાઓ, દેશ વિદેશના દાતાઓ દાન મોકલ્યું અને એક બાજુ લાકડાની ગાંઠ. ત્યારે સવા લાખ રૂપિયાની એક ટ્રક આવતી, પંદર ટન લાકડાની. પણ એ કંઈ અમે રૂપિયાનો હિસાબ ન કર્યો, કેમ કે રૂપિયા ખૂટતા જ નહોતા, તો હિસાબ કોણ કરે? અને એવી જ રીતે બધું કરી અને એમાં અઢારસો બધું ત્યારે ખબર પડે. એને મારા જીવનમાં બહુ બદલાવ લાવ્યો. કોરોના ડેડ બોડી બોલતી હું ત્રણસો ફૂટ દૂર બેસતો એક લીમડાના ઝાડ નીચે. સવારે આઠ વાગે જાતો, એક વાગે સમર્પણ આવી અને જમી લેતો અને અહીંથી જ પાછો જતો. હું ઘરે નહોતો ગયો ત્રણ મહિના સુધી. મારા ઘરે હું સમર્પણમાં એક રૂમ છે ત્યાં જ રહેતો હતો. અને ત્યારે અઢારસો ડેડ બોડીની અગ્નિદાહ હાથેથી આવી ગયો. સામાન્ય રીતે માણસ અઢારસો વખત કોઈની સ્મશાન યાત્રામાં ન ગયા હોય એવું બને.
હમ. નહીં, અઢારસો નહીં, અઢાર વખત પણ કદાચ ન ગયું હોય.
હા, બરોબર છે. ત્યારે મને ખબર પડી ગઈ કે કંઈ નથી. કરોડપતિ અબજોપતિ માણસ, એના કુટુંબનો એનો દીકરો એકનો એક, બે કરોડની મોટરમાં આવે, બે ભેગા તો બેહવા નહોતા દેતા એમ્બ્યુલન્સમાં. અને પછી એ અહીં અમારે નવ ચિતા બળતી હોય અને છ લાઈનમાં હોય ને એનો વારો હાથ નંબરે હોય. એ મિનિસ્ટરની ચેમ્બર, કમિશનરની ચેમ્બર ચેમ્બરમાં ધક્કો મારીને હાલ્યો જતો. આવો પાવરફુલ માણસની ડેડ બોડી લાઈનમાં રહેતી. ત્યારે અમને ખબર પડી કે માણસ એટલે કંઈ નહીં. અત્યારે જો આને બાળીએ નહીં તો હમણાં ચોવીસ કલાકમાં આના શરીરમાં જીવડા પડે. એટલે નિઃસહાય થઈ ગયા. અને નિઃસહાય માણસની સહાય કરીએ તો એની અંદર ખૂબ જ ખૂબ જ પુણ્ય છે. એનો અનુભવ મેં કર્યો. એક કોઈ બેનની ડિલિવરી આવે કે એની એને પીડાની અસર થાય ત્યારે તમે એને જો મદદરૂપ થાય તો જાણે હજારો સાધુ સંતોને જમાડી દીધા કે ભીખ્યાને જમાડી દીધા, એટલું પુણ્ય એમાં થાય. આ બધું ગુરુદેવ અને બાપુજીનું શીખવાડેલું છે, એને પકડી રાખ્યું. એનાથી મેં કીધું કંઈ નુકસાની તો નહીં થાય, ફાયદો નહીં થાય, તો ફાયદો જ થયો છે. એટલે જીવનમાં હું બોલું એમાંથી એમ લાગે કે વસ્તાભાઈ સાચું બોલે છે, તો ઉતારવો હોય તો ઉતારજો, થોડું ઘણું ઉતારજો.
અને પછી એમ થાય કે ના ના આ તો સાચી વાત છે, વરહે બે વરહે, તો પછી બીજા પોઈન્ટ એ ઉતારતા જવા. આવી જ રીતે માણસ શીખે. મેં આ સેવાકીય જે ફાઉન્ડેશન બનાવ્યું છે એમાં અંધજનોને તિથિ ભોજન, ગાયું માતાજીઓનો ઘાસચારો, ગરીબ ઝૂંપડપટ્ટીના બાળકોને જમવાનું, સ્મશાનને લાકડા લઈ દેવા, આવા અનેક કામો છે. અને ગૌશાળા, અમારી ગૌશાળા છે એ હિન્દુસ્તાનમાં એક હશે, આ હોસ્પિટલ એક હશે કે જેમાં એક ડિપાર્ટમેન્ટ ગૌશાળાનું છે. શું કામ? તો કે સમર્પણ હોસ્પિટલની જે ગૌશાળા છે, કબીર આશ્રમ સંચાલિત જ છે, એમાં બસો ગાયું છે. એનું દૂધ અહીંના દર્દી માટે એકદમ ફ્રી બે ટાઈમ આવે. પછી કબીર આશ્રમમાં સાધુ સંતો ખાય, ગરીબ વિદ્યાર્થીઓ ભણે છે એ ખાય, અને પછી ત્રણસો ઘરને દરરોજ સવારે બે બે લીટર છાશ આપવામાં આવે. એમાં ક્યાંય રૂપિયો લેવાની વાત ના આવે. એક રૂપિયો કોઈ આમાં ડોનેશન આપે તો ચોવીસ કલાકમાં પાંચ જગ્યાએ સેવા કરવા જાય. આવું દરેક જગ્યાએ બનતું નથી. પછી એમાં કંઈ વેચવાની મનાઈ છે, એનું ટ્રસ્ટ did છે, કંઈ વેચી ન શકો. એમાં કોઈ ખેતીના કોમર્શિયલ પાક વાવવાનો નથી, ગાયનો ઘાસચારો અને ગાયું માટે જ બધું કરવાનું. વાછડો વેચવાનો નહીં, વાછડી વેચવાની નહીં, ગાય વેચવાની નહીં. બોલો હવે આ કેમ હલાવવું? આ બાપુ જેઠા બાપા બે ટ્રસ્ટ did બનાવી દે, હવે આને હલાવવું કેમ? હું તો પ્યોર ખેડૂત છું, મારો વિષય છે, અત્યારે હું સંભાળું છું. કોઈ ગાય ભૂખી દુખી નથી અને એના આશીર્વાદ જ મળે એટલે બધા કામ ચાલે છે.
એટલે તમે એમ જોવા જઈએ તો લગભગ ઓલમોસ્ટ બધી જાતની સેવા કરો છો, એટલે હવે તમે ચાલો ચલાવો જ છો, એટલે કુદરત તમારી સાથે જ છે. કારણ કે ગાયો માતાની સેવા કરો છો, દીન દુખિયા જે હોય એની સેવા કરો છો, બાળકની સેવા કરો છો, સૌથી મોટી સેવા જ તમે કરો છો.
રહેવું જ પડે.
એટલે કુદરત તો તમારી સાથે હર હંમેશા ચાલે જ છે. એટલે એ કોઈ તો ચિંતા નથી કે કેમ ચાલે છે, ચાલે જ, ચાલવાનું જ છે અને ભગવાન ચલાવશે જ. અને વધુમાં વધુ આપને શક્તિ આપી જ રહ્યા છે. કહેવાય તો કે જેમ કાંડાનું જોર હજી છે, તમારે રિટાયરમેન્ટ પણ નથી લેવી, એટલે
ના ના જરાય રિટાયર મારે થાય જ નહીં. એ જે માણસ એમ કે ખોટી વાત ફેલાવે છે કે હું રિટાયર થઈ, હવે મગજ માપવાનું સાયન્ટિસ્ટોએ કોઈ મગજનું મીટર નથી, નકર ઓલી આપણા હાર્ટના ઓલા માટે જે લીડ્સ લગાડે ને, એ લીડ્સ જો અહીં બે બાજુ લગાડે અને મીટર બતાવતો હોય કે આ ભાઈ શું વિચારે છે, બરાબર છે, તો ખબર પડે કે આ ભાઈ તો અત્યારે અહીં નથી, એનો કોન્ટ્રાક્ટ આવે ત્યાં છે.
સાચી વાત. કોન્ટ્રાક્ટ હાલે છે ન્યા, નિવૃત્તિની વાત જ ખોટી છે.
એટલે એવું કંઈ રિટાયરમેન્ટ આપણે કંઈ લેવાની નથી, છેલ્લો શ્વાસ આવે ત્યાં સુધી અહીં સમર્પણમાં કામ મળે એટલે એને હું સેવા પૂજા જ સમજુ છું.
સાચી
કોઈને પગે લાગવાની જરૂર નથી. અને હવે પગે લાગવી કોને, બધા બાબા જ છે,
બાબા જે મા બાપથી અને ગુરુથી મોટું કોઈ છે નહીં ને બાકી તો ઉપરવાળો છે ઈશ્વર.
કઈ નથી.
હવે છેલ્લો યુવાનોને મેસેજ આપી દો આપો કે યુવાનો એ અત્યારે ક્યારેક યુવાધન અવરા રસ્તે બી હોય છે, તો યુવાનો માટે આપનો શું મેસેજ?
યુવાનો છે એને માટે તો અમે જૂની પેઢીના માણસો બહુ ટૂંકા પડીએ, અમે આઉટડેટેડ લેખાઈએ એની ભાષામાં, મોટા ભાગના છીએ. પણ છતાંય ભાઈએ કીધું છે એટલે હું એટલો સંદેશો આપું કે ભાઈ હંમેશા એ રાખજો, ઈશ્વર આપે બધું આપણું નથી, એમાં કોઈને કોઈને ટાઢો ટુકડો આપજો. અને શાસ્ત્રમાં પણ કીધું છે કે અન્નદાન મહાદાન, એના પછી બીજા બધા દાનનો વારો આવે. ભૂખ્યો હોય ને એ મરે નહીં, ભૂખ્યો હોય ને એને અનાજ ખાવા મળે. રોટલી પાણી સાથે રોટલી ખાતા મેં ગરીબોને જોયા છે કોરોના કાળમાં, જ્યારે હું ઝૂંપડે ઝૂંપડે દાણા દેવા જતો ને ત્યારે. એટલે પેટમાં અનાજ પડે, પછી કપડાં ન હોય તો એ ચલાવી લે, ઝાડના પાંદડા બાંધી. બંગલો ન હોય તો ગમે ત્યાં કોતર કરી અને એમાં જીવી લે, પણ અનાજ વગર તો મરી જાય. એટલે કોઈને કોઈને તમે કંઈ નહીં, તમારી દોઢ બે કરોડની મોટરમાં બેઠા હોય ને એક ભિખારી ભીખ માગવા આવે તો એને પચાસની નોટ નથી, બાજુ રેકડી હોય ને એને કે આને પચાસ ગ્રામ ગાંઠિયા દઈ દે તો, એટલે તમારું હોય ને એ આ ચંદ્રગુપ્તના ચોપડામાં લખાઈ, કોમ્પ્યુટરમાં છપાઈ ગયું ઓટોમેટિક ડાયરેક્ટ. હવે આને પચાસ ગ્રામ આ ભિખારી આંતરડી ઠારી. એટલે એ રીતે જીવન કંઈક બહુ મોટા બનાવે તમને બધાને, ખૂબ સુખી સંપન્ન થાવ. તો બીજાનો હિસ્સો છે એક ટકાથી શરૂઆત કરો એટલે મજા આવશે, એટલે બે ટકા જે કંઈ ઈશ્વર આપે એમાંથી બે ટકા, કોઈ એક રૂપિયો આપો.
હજારે દસ થયા. તમને વધારતું જવાની ઈચ્છા એની મેળે થશે. અમે બધા એમ જ શીખીએ. નહીં તો જેઠા બાપા હે એ પોરબંદરની મહારાણા મિલમાં એક મહિનાનો હાથ રૂપિયા પગાર હતો અને એ નોકરી કરતા. ચાર ભાઈઓ હતા, એમાંથી ત્રણ ભાઈઓ નોકરી કરતા અને રાતડી ગામે દસ બાર માણસનું કુટુંબ હતું, એને નિભાવતા હતા અને નીતિ રીતિથી રહેતા હતા. અને કબીર ગુરુ મહારાજ એને જામનગર પોતાની વાડી વાવવા ગયા અને એમાં ભાગિયા તરીકે વાડી વાવી, મરચાં ને કોથમરી બકાલું શાકભાજી વાવી અને ગુજરાન ચલાવતા. એક ગાડામાં ચાર ભાઈઓનો સામાન ભર્યો હતો અને રસ્તામાં ચાર રાતું રોકાતા રોકાતા દાદા અને મોટા બાપા અહીં પહોંચ્યા. અહીં કંઈ નહોતું. એમાંથી ઈશ્વરે એને ઘણું બધું આપ્યું અને અમે બધા જો આ એની પ્રસાદી અમારાથી બનતું અમે વધાર્યું અને અહીં બેઠા છીએ અને સુખી છીએ અને કાંઈ જોતું નથી. એ તો પહેલો પ્રશ્ન, જોતું કંઈ નથી. મારા નસીબને હવે તો બિન દુખિયાને આપે, કોકની આંતરડી ઠારે આવી પણ એની પાસે અમારી માગણી કાયમ ઊભી છે. બોલો, હવે જીવનને જેમ બાંધવું હોય એમ બાંધો. તમે તમે બધા અત્યારના ભણેલા ગણેલા હોશિયાર દીકરાઓ છો, તમને ઈશ્વર એવી જ સદબુદ્ધિ આપે કે કોઈનું સુખ ન દેખાય તો વાંધો નહીં, પણ કોઈકનું દુઃખ જરૂર દેખાય એનો જરૂર બે ધબકારા વધે એવું ઈશ્વર તમને હૃદય આપે. આ હવે હું કહું, બીજું હું શું કહું?
ખૂબ આભાર આપનો આટલો કિંમતી સમય આપ્યો અને મારા દર્શક મિત્રોને પણ આનાથી ઘણું બધું જાણવા મળશે. આપનો અનુભવ શેર કર્યો, આપનું આટલું બધું, તો મને તો ખૂબ ખૂબ આનંદ થયો અને હું તો એમ થાય કે હજી બેઠો રહું આખો દિવસ તમને સાંભળ્યા કરું, એટલે તો પણ ઓછું છે. અને જીવનમાં ઉતારવા લાયક બધા એક એક શબ્દ ઝીણવટભરા છે, એ જીવનની અંદર આપણે ઉતારીએ તો આપણું જીવન પણ, અમારું જીવન પણ સુખી થશે એવી અમને પણ લાગણી થઈ. અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ ફરીવાર ધન્યવાદ. અને આપ ભગવાન આપને આવી નવી શક્તિ આપે અને આપની છેલ્લી અપેક્ષા પણ ભગવાન પૂરી જરૂર કરશે એવા એક હું તો નાનો દીકરો છું તો ભગવાન પાસે પ્રાર્થના કરું. અને ખરેખર આપ જે કામ કરો છો એ ધન્ય છે અને ભગવાન બધાને શક્તિ આપે. તો અસ્તુ, ખૂબ ખૂબ આભાર.